જામનગરમાં ભાજપના ધારાસભ્ય દિવિશ અકબરી અને તેમના મિત્ર મંડળ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લેવા પટેલ સમાજની વાડી ખાતે સૌરાષ્ટ્ર પટેલ સમાજના પૂર્વ પ્રમુખ અને પૂર્વ સાંસદ સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયા અને પાટીદાર આગેવાન સ્વ વિમલભાઈ ગલાણીની પુણ્યતિથિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં જયેશભાઈ રાદડિયા, કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, મહાનગરપાલિકાના પદાધિકારીઓ, શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી સહિત નગરસેવકો અને ભાજપના આગેવાનો, કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું.
જામનગરની અંદર ત્રણસો આસપાસ થેલેસેમિયાના બાળકો છે. તેથી હોસ્પિટલની અંદર કાયમ માટે બ્લડની જરૂરિયાત રહેતી હોય. હું ધારાસભ્ય બન્યા બાદ દર વર્ષે બે બ્લડ ડોનેશન કેમ્પ કરું છું. એક ચૌદ જાન્યુઆરીએ મારા બર્થડેમાં અને બીજો વિઠ્ઠલભાઈ રાદડિયાની સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજના પ્રમુખ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા એની પુણ્યતિથિ અને મારા પરમ મિત્ર એવા વિમલભાઈ ગલાણીની પુણ્યતિથિ નિમિત્તે બીજો છે એ જુલાઈ મહિનામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. આજે લેવા પટેલ સેવા સમાજની અંદર સાડા છસો થી સાતસો બોટલના આશરા સાથે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. અત્યાર સુધી સાડા ત્રણસો ચારસો જેટલી બોટલ થઈ ગયેલ છે કે જે જામનગરની હોસ્પિટલની અંદર વર્ષની અંદર આપણે જોવા જઈએ તો બાવીસ થી ત્રેવીસ હજાર બોટલની જરૂરિયાત રહે છે. અમે દર વર્ષે આ બે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા બારસો થી ચૌદસો બોટલનું કરી આપીએ છીએ, જે મિત્ર મંડળ દ્વારા કે દર વર્ષે થેલેસેમિયાના બાળકોને દર માસિક જરૂરિયાત હોય છે, એના અનુસંધાને આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે.